નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ખેડૂતની વાડીએ જઈ રહેલા છીએ જેણે આપણી કપાસની વેરાયટી રાફેલ વનનું વાવેતર કરેલું છે. તો હું તમને પ્લોટ ઉપર જઈને જ બતાવીશ કે ખરેખર આ વર્ષે આટલા વરસાદમાં પણ કપાસનું પરફોર્મન્સ કેવું છે. તો વિડીયોમાં તમને આગળ હું આખો પ્લોટ બતાવીશ અને ખેડૂતની આપણે મુલાકાત કરશું અને ખેડૂતનું શું કેવું છે તે તમને હું વીડિયો મારફતે બતાવીશ. આપણે ભેસાણ પહોંચી ગયા છીએ મિત્રો. ભેસાણથી આપણે આપણા વેપારી મિત્ર સાથે આપણે કપાસનું ફિલ્ડ જોવા જવાના છીએ આપણે, અને પછી ત્યાં પહોંચ્યા પછી આપણે ખેડૂતની મુલાકાત કરી અને આપણી કપાસની વેરાયટી વિશે આપણે ખેડૂતોને માહિતી આપશું કે કેવું ફિલ્ડ છે અને કેવું પરફોર્મન્સ છે આપણી વેરાયટી. મિત્રો, આપણે ભેસાણ તાલુકાના રફાડિયા ગામે આવેલા છીએ આપણા ડીલર મિત્રની હારે કાળુભાઈ યમુના એગ્રો, અને આપણે અત્યારે આપણું રાફેલ વન વેરાયટી છે તો આપણે બતાવીએ કે કેવી વેરાયટી છે અત્યારે વરસાદ પછી વાવણીનું છે વેરાયટી. આ આપણા ખેડૂત મિત્ર છે વિપુલભાઈ, વિપુલભાઈ ત્રાપસિયા આપણા ખેડૂત મિત્ર છે રફાડિયા ગામે, અને ત્રણ વર્ષથી રાફેલ વન વેરાયટી કપાસનું વાવેતર કરે છે. આ એને વાવણીનું કપાસ છે અત્યારે, જોઈ શકો છો તમે. એમ ઝીંડવા થઈ ગયા છે એમાં. અત્યારે કોઈને ઝીંડવા એટલા બધા લાગેલા નથી. સામે આ કપાસમાં ઝીંડવા થઈ ગયા, નીચેથી સાવ નીચેથી મૂળિયા પાસેથી સિરીઝ ખુલ્લી પડે છે. વિપુલભાઈ, તમે ત્રણ વર્ષથી વાવેતર કરો ને?
હા, ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી વિપુલભાઈ વાવેતર કરે છે. આ વખતે કેટલા વીઘાનું છે તમારે?
ત્રીસ વીઘાનું.
ત્રીસ વીઘાનું રાફેલ વન કપાસ વેરાયટી વાવેતર કરેલી છે.